ડાંગ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને પગલે ગીરાધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જ્યારે ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા ગણદેવી તાલુકામાં પૂરની સંભાવના સેવાઈ રહી છે. ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને પગલે ડાંગ જિલ્લામાં આવેલી નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડાંગ જિલ્લાના તમામ તાલુકાઓમાં પડી રહેલા ભારે વરસાદને પગલે અંબિકા નદી ઉપરનો ગીરાધોધ રૌદ્ર બનેલો જોવા મળી રહ્યો છે. તેમજ અંબિકા નદીમાં જળ સપાટીનું સ્તર સતત વધી રહેલું જોવા મળી રહ્યું છે. અંબિકા નદી Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાંથી પસાર થતી હોય ગણદેવી તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થવાની સંભાવના સેવવામાં આવી રહી છે, જેને લઈ Navsari જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અગમચેતીના પગલાં હાથ ધરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને લઈ Navsari જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. તેમજ ત્રણેય નદીઓના જળસ્તરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. Bureau report, N T C News, Navsari.